એ દીકરો મરી ગયો. તો બાપને બહુ પસ્તાવો થયો. ભાઈ નવી ગાડી લાવ્યો, નવી ગાડી ગાડી લાવ્યો અને એનો પાંચ વર્ષનો છોકરો હતો. નવી ગાડી લાયા, ગાડી લાવી અને ઘરમાં મૂકી. અને બીજે દિવસે છોકરાએ પરિકરથી એને નવી સ્વિફ્ટ ગાડી ઉપર આગળ બોનેટ ઉપર લીટા કરી દીધા. પરિકરથી લીટા કર્યા એને એ છોકરાએ. અને પછી એ ભાઈ ઘેર આવ્યા અને જ્યાં લીટા જોયા ને એને, એટલે એને ગુસ્સામાં ને ગુસ્સામાં એના છોકરાની આંગળી ઉપર લાકડી, નેતરની લાકડી હાથમાં લઈ અને એટલી બધી મારી, એટલું બધું માર્યું કે એની આંગળી આખી લાલ લાલ થઈને આખી સૂજી ગઈ. છોકરો બહુ રડ્યો કે ના પપ્પા, ના મારશો, ના મારશો, ના મારશો. પણ આ બાપે કાબુ જ ના રાખ્યો ગુસ્સાને અને પાંચ દસ મિનિટ સુધી એની આંગળીઓ ઉપર એટલું બધું માર્યું, એટલું બધું માર્યું કે આંગળીઓ સૂજી ગઈ, આટલી મોટી મોટી આંગળીઓ થઈ ગઈ. પછી તો એને રાત્રે દવાખાને એના બાપા લઈ ગયા. એ ભાઈ દવાખાને લઈ ગયા, દવા લઈને આવ્યા, રાત્રે સૂઈ ગયા. અને દિવસે એવું થયું કે છોકરાની જે ચાર આંગળી હતી ને એ લીલી પડી ગઈ, એનો ધનુર થઈ ગયું. અને ધીરે ધીરે એ ધનુર વધતા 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 છેક આખા હાથમાં ધનુર થઈ ગયું. અને એ દિવસે સાંજે એ દીકરો મરી ગયો. તો બાપને બહુ પસ્તાવો થયો, બહુ પસ્તાવો થયો, બહુ રડ્યો. પણ હવે રોવાથી કશું થતું નથી. હવે દીકરો ગયેલો પાછો આવવાનો નથી, જતો રહ્યો, જતો રહ્યો. બહુ રડ્યો છે બાપ, બહુ રડ્યો. એની સ્મશાન યાત્રામાં એને ચાર જણાએ ચાર જણાએ પકડીને લઈ જવો પડ્યો. વિધિ પૂરી કરી અને તેરમી દિવસે એને એવું થયું કે મારા છોકરાએ હવે આ લીટા કર્યા છે ને, હવે આ લીટા, દીકરો તો જતો રહ્યો પણ આ દીકરાની નિશાની તરીકે રાખવા છે. તેને કેવા લીટા કર્યા છે ને એ મારે જોવા છે. એ લીટા જોવા માટે ગયો, ગાડી ઢાંકેલી હતી, ગાડી ખોલી, બોનેટ બરોબર સાફ કર્યું અને જઈને જોયું તો જે લીટા કરેલા ને એ લીટામાં એવું લખ્યું હતું કે મારા વાલા પપ્પા.
એવું લખેલું. કે ભાઈ બહુ રડ્યો, પણ હવે થાય શું, દીકરો પાછો આવવાનો નથી. એટલે ગુસ્સો આવે ને એટલે ક્રોધ બહુ જ કાબુમાં રાખજો, કે ઘડીભરનો ક્રોધ થશે આખી જિંદગી બરબાદ થઈ જશે. તમારી તો થશે, આખા ઘરની, પરિવારની, બધાની જિંદગી બરબાદ થઈ જશે. માટે ક્રોધને કાબુમાં કરતા શીખજો.